Friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં છે? તો welcome back to my vlog. તો ફ્રેન્ડ્સ, આજનો વિલોગ કંઈક અલગ જ થવાનો છે. શા માટે? કારણ કે આજે હું એક ઘરેલુ ઉપચાર તમારી સાથે રજૂ કરવાની છું. હું ઘરેલુ ઉપચાર તમારી સાથે શા માટે શેર કરું છું? કારણ કે મને એક પ્રોબ્લેમ થઈ ગઈ હતી અને ડૉક્ટરના સજેશન પ્રમાણે મેં આ વસ્તુનો ઉપયોગ કરવા લાગી છું. ઘણો બધો ફેરફાર મને જોવા મળ્યો છે. પછી મને એવું લાગ્યું કે તમારી સાથે આ વિડીયો જરૂર શેર કરવો જોઈએ, જેનાથી તમને આ વસ્તુ તમને નડતી હોય કે તમને હેરાન કરતી હોય અને તમે જો આ વસ્તુનું સેવન કરશો તો તમને ઘણો બધો ફાયદો મળશે. તો કઈ વસ્તુનું સેવન કરવાથી તમને ઘણા બધા ફાયદા મળે છે તે વિડીયોમાં તમારે બન્યા રહેવાનું છે. તો ચાલો હવે જોઈએ એ વસ્તુનો ઉપયોગ કરવાનો છે, કઈ વસ્તુ છે એ બધું આપણે વિડીયોમાં જોઈશું. પરંતુ વિડીયો સ્કીપ બિલકુલ નથી કરવાનો, કારણ કે આજે હું તમારી સમક્ષ એક ઘરેલુ ઉપચાર શેર કરવાની છું એટલા માટે. અને આ ઘરેલુ ઉપચાર એવો છે કે જેને તમે ઉપયોગ કરશો તો ઘણી બધી જે તમને સમસ્યા હશે એનાથી તમને છુટકારો મળી જશે. તો શું છે, ચાલો જોઈએ. તો ફ્રેન્ડ્સ, જેના વિશે હું વાત કરી રહી છું એ છે ઈસબગુલ. જો આ પ્રકારનું ઈસબગુલ ડૉક્ટરે મને સજેશન આપ્યું હતું કે તમે તમને બીજી કંઈ પણ પ્રોબ્લેમ નથી, તમે પાણી ઓછું પીવો છો એના કારણે તમને કબજિયાતની પ્રોબ્લેમ થઈ ગઈ છે, તો તમે ફાઇબરયુક્ત ખોરાક ખાશો તો તમને ઘણો બધો ફાયદો મળશે. પરંતુ ડાયરેક્ટ ફાઇબર ક્યાં ગોતવા જાઓ? તો મેં ડૉક્ટરને કીધું કે મારે દવા નથી લેવી, પરંતુ તમે મને દેશી ઓળિયા કહેશો તો હું એ જરૂર કરીશ. તો ડૉક્ટરના કહેવા પ્રમાણે, યાની કે ડૉક્ટરના સજેશન પ્રમાણે મેં લીધું છે ઈસબગુલ. જો આ પ્રકારનું ઈસબગુલ આવે છે જે કબજિયાતની પ્રોબ્લેમને દૂર કરે છે. સાથે સાથે ફ્રેન્ડ્સ, આનો ઉપયોગ કરવાથી, યાની કે આને ખાવાથી કે આને પીવાથી બીજી સમસ્યાઓ એને પણ દૂર કરે છે. જેમ કે પહેલી સમસ્યા તો તમારી કઈ છે? કબજિયાતની, જે મેન સમસ્યા છે. કબજિયાત જો શરીરમાં હશે તો ઘણા બધા રોગનું આમંત્રણ આપે છે, તો આ સમસ્યાથી તમને છુટકારો મળે છે. બીજું કે તમારું વજન કંટ્રોલમાં રાખે છે. ત્રીજું કે તમને બ્લડ સુગર જે તમારું વધી ગયું છે એ કંટ્રોલમાં રાખે છે. કોલેસ્ટ્રોલ, બે બેડ કોલેસ્ટ્રોલ દૂર કરે છે. પાચન તંત્રની જે પણ સમસ્યા હોય છે એ દૂર કરે છે. જે લોકોને એસિડિટી વારંવાર થઈ જતી હોય છે, ડાયરિયા વારંવાર થઈ જતો હોય છે, એ આ વસ્તુનું સેવન કરવાથી તે બધી વસ્તુ મટી જાય છે. અને આનો ફાયદો મને ખુદને થયો છે, એટલા માટે હું આજે મારા વિલોગમાં આ સામેલ કરું છું. તો હવે આનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે એ હું કહું છું, કારણ કે આને તમે નિયમિત સરસ રીતે સારી રીતે કે જે ડૉક્ટરે કીધું છે એ રીતે ઉપયોગ નહીં કરો તો એનું નુકસાન પણ થશે. જે દરેક વસ્તુમાં હોય છે કે કોઈ પણ વસ્તુનો વધારે ઉપયોગમાં લેવાથી એ નુકસાન થાય. તો તમને જ્યારે પણ કબજિયાતની કે કોઈ પણ પ્રોબ્લેમ હોય ત્યારે તમારે આનો ઉપયોગ કરવાનો છે, એમ નામ નથી કરવાનો. બીજું કે આ ઠંડક માટે પણ સારું છે, શરીરને ઠંડક પણ આપે છે. તો હવે આનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે એ કહું છું કે તમારે ને લેવાનું છે પાણી કે દૂધ, તમે બેમાં પણ લઈ શકો છો, દૂધમાં પણ લઈ શકો છો અને પાણીમાં પણ લઈ શકો છો. તો હું કેમાં લઈશ? હું તો દૂધમાં જ લેવાની છું, મને દૂધ ખૂબ જ ભાવે છે એટલે હું દૂધમાં જ લેવાની છું. દૂધમાં તમારે આ રીતે મૂકવાનું છે. જો હવે આમાંથી તમારે હું તમને બતાવી દઉં, જો એક ચમચી લેવાનું છે. તમે એક ચમચી પણ લઈ શકો છો અને બે ચમચી પણ લઈ શકો છો. હું અત્યારે એક ચમચીનું સજેશન આપીશ. આને તરત જ તે આમ લઈ અને ઓગાળી નાખવાનું છે અને તરત ને તરત પી જવાનું છે, નહીંતર આ છે ને એકદમ ગાઢું થઈ જાય છે. અને તમારી તમારી નજરની સમક્ષ હું આ પીને બતાવીશ. તો ફ્રેન્ડ્સ, ડેલી સવાર કે સાંજ સૂતા પહેલાં એક કલાક પહેલાં તમારે આ પી લેવાનું છે. હા, સાથે સાથે તમને જો ડૉક્ટરે કંઈ દવા કીધી છે તો ડૉક્ટરે જે દવા કીધી છે એના એક કે દોઢ કલાક પછી તમારે ઈસબગુલનું સેવન કરવાનું છે. અને જો કંઈ પણ તમને દવા નથી કીધી તો જમ્યાના એક બે કલાક પછી તમારે ઈસબગુલનું રાત્રે સૂતા પહેલાં સેવન કરવાનું છે. દિવસમાં તમે જો આનું સેવન કરતા હો તો તમારે સવારનો નાસ્તો કર્યા પછીના એક કલાક પછી તમારે આનું સેવન કરવાનું છે. આનું સેવન કરવાથી ઘણા બધા તમને ફાયદા મેં બતાવ્યા એ પ્રમાણે થશે. તો આ વીડિયો કે આ વિલોગ તમને ગમ્યો હોય તો લાઇક શેર જરૂર કરી નાખજો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અત્યારની માટે બાય બાય.